જો ઘરવાળો તો જો કેવી ખુરશીમાં બેઠો ને ઘરવાળી કેવી ખુરશીમાં બેઠો. મને મેણા કોક મારે એ પહેલાં આપણે કંઈક વિચારી લીધું હોય.
કોઈ વઘારિયા જ ખાવ, વઘારિયા, બીજી વાત નહીં.
હા,
આમનામ છે, પછી વધારે થાય દાખલ થવું પડે પછી જ જવાનું. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા વ્લોગની શરૂઆત કરીએ. તો આ બાજુ મેં મસ્ત મસાલાવાળી ચા મૂકી છે, એક બાજુ દૂધ ગરમ કરવા મૂક્યું છે અને સાહેબ દીવાબત્તી પૂજા કરે છે. તો હાલો આપણે પણ માતાજીના દર્શન કરીએ, આશીર્વાદ લઈ લઈએ અને પછી આપણા દિવસની અને વ્લોગની શરૂઆત કરીએ. તો ટાઈમ થયો છે આઠ વાગ્યાનો અને આજ તો સવારે ઠંડી એવી હતી કે રજાઈમાંથી નીકળવાનું મન નહોતું થતું, પણ હવે ઉઠવું પડે, એમાં તો હાલે નહીં. ધારાને સવારની સ્કૂલ છે એટલે એટલે ધારાની હમણાં છે ને સવા સાત સાડા સાતે સ્કૂલે મોકલું, બહુ વહેલી નથી મોકલતી, નહીંતર સાત વાગ્યાનો ટાઈમ છે ધારાની સ્કૂલનો, પણ દસ પંદર મિનિટ મોડી જાય તો વાંધો ન આવે, કેમ કે બહુ ઠંડી હોય સવારમાં. તો હાલો હવે આપણે પણ માતાજીના દર્શન કરીએ, કાનાજીના આશીર્વાદ લઈએ. તો તમે બધા દર્શન કરી લ્યો અમારી કુળદેવીમાં તુલજા ભવાની અને અમારા ઠાકોરજીના. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એકદમ સારું.
સારું ને, મજામાં ને? અને અમારા ઘરમાં જો વસ્તુની હાવ કમી જ હતી, અમારા ઘરમાં કંઈ વસ્તુ જ નહોતી. ઓછામાં પૂરી જા સાહેબ ખુરચી લઈ આવ્યા. શું કરવી હતી મને કંઈ ખબર નહીં. આ શું કામ લઈ આવ્યા? હમ દુકાને ખુરચી હતી ને તોય લીધી. આને શું કરવી હતી તમારે?
એટલે તું સિલાઈ કામ કરતી હોય ને સાદી ખુરશીમાં, તો મેં કીધું તને સારી ખુરશી લઈ દઉં ને તો તને વાહ તને વાહામાં વાહામાં ન દુખે, કાંઈ ન થાય એમ.
હા, આ ઓફિસની ખુરચી છે, ઓફિસમાં દુકાને હાલે. મને કંઈ નહીં થાય, ઉપાધિ કરો માં, મારી ચિંતા ન કરો, મને કંઈ નહીં થાય.
દુનિયા વાતું ન કરે કે સાહેબની ઘરવાળી સાદી ખુરશીમાં કપડાં સીવે,
મારે પણ ક્યાં આખો દી સિલાઈ મશીને બેહવું હોય, મહિને પંદર દીએ એક બે વાર મશીન
તોય તોય હંધાય કોકને કોક આવતો હોય, કોકને કોક આવતો હોય કે જો ઘરવાળો તો જો કેવી ખુરશીમાં બેઠો ને ઘરવાળી કેવી ખુરશીમાં બેઠો. મને મેણા કોક મારે એ પહેલાં આપણે કંઈક વિચારી લીધું હોય.
કોઈ નહીં કહે, તમે તમારું તમે જ કહો, બીજા તો કહેતા કહે. જોયું ને?
તો આજે કેવી મજા આવે આમ.
હાલો સાહેબે તો અત્યારમાં છે ને, હા બસ તમે મજા કરો, તમે બેહજો અહીં, બરાબર? મારે ખુરચીમાં નથી બેહવું, હું આ સિલાઈ કામ કરવા બેહું આ ખુરચીમાં, અને જે મારે ધારા ઓચિંતી આવીને જો ધક્કો મારશે ને તો સીધી ઓસરીને કોર ઉતરી જાય હું. તો આ ખુરચીમાં બેસીને તો હું અમુકને હાથ પગ વગર નહીં થાય, એના કરતાં એ છે ને એ બરાબર છે. તમારી દુકાન લઈ જાજો.
બરાબર ને? હાલો હાલો, એ આ રૂમમાં જ પડી રહે. મારે સિલાઈ મશીનમાં હું ત્યાં નહીં રાખી.
એમ ન હાલે, એમ ન હાલે.
નહીં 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 હો, એ મારી ઓલી ખુરચી ફાઈબરની છે ને બરાબર છે. મારે અત્યારે આ ખુરચીમાંય ધારાને ધ્યાન રાખવું પડે. જ્યારે મશીને બેહું તો પાછળ આવીને ઊભી જાય. આમાં એ ઉપસે, મા દીકરી બે ઉતરી જાઉં હું હેઠ્યું તો એના મારા બેયના હાથ પગ ભાંગશે. એ કરતાં રહેવા દ્યો.
હું કહેતી હતી કે ટાઈટ બહુ છે, સાહેબને ટાઈટ નથી લાગતી.
હા તો જોઉં જે આ ટાઈટ લાગે
સાહેબની આ ટાઈટ છે ને સાહેબની હગી માસી છે ને તરકી છે ને સાહેબ માસી છે ને એની બેન છે.
ઠેક સારું તો ન પહેરતા ઓડતા મોજા પહેરવાના તો એને હમ છે, ક્યારેય નહીં પહેરે, ગમે એટલા તમે કહો ને તોય. તો હાલો હવે
માસીની બેને ના પાડી.
તમારે ગળું જો આજ બેસી ગયું સાહેબ. હાલો હવે નાસ્તામાં શું બનાવવું? મસ્ત ચા તો મૂકી દીધી છે મસાલાવાળી જો.
રોટલો પડ્યો ને કાલનો વઘાર નાખો.
હા બસ વઘારિયા જ ખાવ, વઘારિયા, બીજી વાત નહીં.
હા, એ ઓલો ટમેટા વાળો, એમાંય આ સાઈઝવાળો નહીં, ટમેટા લાલ ટમેટા, પછી મરચાં લીલા મરચાં,
છાશવાળો નહીં. રેસીપી આપે આપને વસ્તુ કહી દે એના કરતાં હાથે બનાવી લેતા હોય તો કાલ ચા બનાવતા આવડી ગઈ, એમ હવે ધીમે ધીમે રસોઈ બનાવતા આવડી જાય ને તો મારે ઉપાધિ નહીં, ભેજા મારી જ નહીં. ક્યારેક તો મને તૈયાર નાસ્તો મળે.
પછી ઓલું લસણ લેવી ને તું, લસણ નાખવાનું છે.
હા સારું હાલો, મારે વાતું નથી કરવી, નહીંતર આખી છે ને હમણાં રેસીપી તમને એમનેમ જ કહી દે અને પછી સીધા બેસી જાય હાલો હવે નાસ્તો કરવાનો, મારે ટાઢો ચૂલો નું નહીં રાખશે. એટલે હું પહેલાં ચા નાસ્તાની તૈયારી કરું, પછી તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. અને આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, આ બાજુ મસ્ત મસાલાવાળી ચા પણ તૈયાર છે અને અહીંયા છે મસ્ત એવો લસણીયો રોટલો વઘારેલો. તો હાલો ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો આવી જાઓ તમે બધા ચા નાસ્તો કરવા. સાહેબ લે, સાહેબને તો નીંદર આવે.
હું
હાલો થઈ ગયો નાસ્તો તૈયાર. કેમ જ નીંદર આવે કે તબિયત નથી બરાબર?
નીંદર આવી ગઈ, આળસ થાય એકદમ.
કેમ?
ચાર વાગે હું તો ઉઠ્યો હતો ને તો પાછો સુઈ ગયો હતો.
હમ પણ આંખોમાં નીંદર તો જો ભરી. એક કામ કરો, તમે ચા નાસ્તો કરીને અડધી કલાક સૂઈ જાઓ, નહીંતર આજ આખો દિવસ તમારો આમ જ જાહે. એટલે નીંદર છે ને તમારી આજ થઈ નથી.
તો બે
ચાર વાગ્યામાં શું કામ હોય ઉઠીને એ ખબર નથી પડતી આવી ટાઈટનું. પાછું નહીં ટોપી સ્વેટર કંઈ પહેરવાનું કંઈ નહીં, નીકળી જવાનું સવારમાં રોડમાં પા.
તા એમને મારા ચીપટા વાર થઈ ગયા.
તો સ્વેટર ક્યાં મને ક્યાંય દેખાય તમારે? અમારા ત્યાં ચારે બાજુ દેખાય જર્સી સ્વેટર. તમારું જર્સી સ્વેટર તમે કંઈ કાઢ્યું?
હાલ તું કે તો ટોપી પહેરલો હાલ
પણ ટોપી પહેરે કંઈ ન થાય, પગમાં મોજાઈ પહેરાય. આપણા ઘરમાં કેવું ઠરે છે, આખો દી ઠંડુ રહે ઘરમાં,
બસ.
હું વાંધો આવે પહેરવામાં. સારું હાલો તો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. હમણાં તો દિવસની શરૂઆત કેવી થતી હતી, બે દિવસ થયા ધબધબાટીને દે દેકારો.
કે કેવી
આજ બેટરી ડાઉન થઈ ગઈ સાહેબની બે દિવસમાં.
કાંઈ બેટરી ડાઉન નથી થઈ. આગળ નાસ્તો કરી લો એટલે જો.
હમ પછી એક નીંદર કરી લઉં, પછી જાઉં કેવી એનર્જી આવી જાય કા.
હમ
સારું હાલો તો હવે મળ્યા સાહેબની એનર્જીની સાથે કે જોઈએ હવે આ રોટલાનો પાવર કેવો છે ને કેવી એનર્જી આવે. એ તો હવે અડધી કલાક પછી જ ખબર પડશે, હજી તો હવા આઠ થયા.
નવ વાગ્યા લગી એનર્જી આવી જાય, બરાબર થઈ ગયો?
હમ હવે અમારે
રેડી? લીલું લસણ ફૂલ નાખ્યું એમાં, જવું. હમ હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
હળદર ને ચટણીથી ભરપૂર.
એના વગર થાય?
એમ ના કહેવાય, શું કહેવાય? હળદર ચટણી ને મીઠાઈથી ભરપૂર.
હમ રોટલામાં મીઠું નાખ્યું કે મીઠામાં રોટલો એ વિચારવું પડે કા?
હમ
સારું હાલો. મારા સવારના બધા વાસી કામ થઈ ગયા છે ને સાહેબ હજી હુતા છે, તો હાલો હવે એનું ઉઠાડું. દસ વાગી ગયા, દુકાને નહીં જવું હોય? સાહેબ
હમ
તમને કહો, દસ વાગ્યા,
હમ હાલો
વધારે મજા નથી? તમને કહો, હે દવાખાને જવું? આળસ શું કરો સાહેબ?
આગળ સારું થઈ જાય.
એમ સારું થઈ જાય? અમને કંઈક થાય તો તરત દોડો કે હાલો દવાખાને, હાલો દવાખાને. હે તમને કહો,
હા
તમારું શરીર તપે હો,
હા,
તો ઊભા થાવ, હાલો દવાખાને દવા લઈ આવીએ.
હું જે આવી બપોર આવીશ ને એટલે.
બપોર તો બપોર નહીં, અત્યારે ચાલો ઊભા થાવ, પછી દુકાન ખોલજો, પેલા દવા લઈ આવો.
હમ
અત્યારે ચિકનગુનિયાના વાયરસના વાહરા છે, ખબર છે ને?
હમ
હમ નહીં સારું હાલો, ઉઠવું કે છે હું થોડીક વાર?
પાંચ મિનિટ.
પાંચ મિનિટ. સારું હાલો, સાહેબને પાંચ મિનિટ હજી હું છે. કેવી હાથ પગમાં કરતર થાય છે, તાવ છે, તો એને દવા લેવા નથી જવું. શું કરવું? આરામ કરી તો સારું થઈ જાય. ચા નાસ્તો કરી અને સૂઈ ગયા. અત્યારે જો દસ વાગ્યા, કલાક દોઢ કલાક થઈ. હવે કંઈ આમ હુતે આરામ કરીએ થોડું સારું થાય. અમને જરા કંઈક થાય ને તો તો દોડે, હાલો જલ્દી દવાખાને. હું એને સવાર નહીં કહું, પણ એ માને એ બીજા તો જોઈએ. હાલો હમણાં ઉઠે પછી ખબર પડે. આજ તો પહેલાં દવાખાને દવા લઈ લેવી અને પછી દુકાન ખોલવા દેવી, ભલે એ કે. સારું હાલો હાલો, ટાઈમ થયો છે અગિયાર વાગ્યાનો ને સાહેબ હજી નથી ઉઠ્યા. તબિયત એટલી બધી ખરાબ છે, પણ દવાખાને નથી જવું ને ઉઠવું નથી. અય અગિયાર વાગ્યા,
હાલો
હાલો હવે પેલા દવાખાને જવું, મારે હાલો હાલો નથી સાંભળવું.
સારું થઈ ગયું.
હું સારું થઈ ગયું? આ તપે આમ તો જવું માથું અને આખું જવું તમારી. હાલો હાલો, શું કહું હું?
હમ
હા નહીં, હાલો હાથ મોઢું ધો. હાલો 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 નથી કરવું, સવારનું આમનામ છે, પછી વધારે થાય દાખલ થવું પડે પછી જ જવાનું. હે
જાય હવે.
હાલો હાલો ઊભા થાવ, પેલા દવા લઈ આવી. હાલો સારું હાલો હાલો. સાહેબ તૈયાર થઈ ગયા છે ને મેં એને દવાખાને જવાનું કીધું ને તો એ દુકાનનો ઠેલો લઈને હાલતા થયા. દુકાન જરૂરી છે કે તબિયત જરૂરી છે?
હું દવાખાને પેલા જઈશ પછી દુકાન ખોલીશ.
તો દુકાનનો ઠેલો એ મૂકતા જાવ એટલે મને ખબર પડે કે તમે પહેલા દવાખાને ગયા હતા.
ના ના, પણ ધારણ તેરીને આવી દવા મૂકીશ તો તને ખબર તો પડશે ને.
આગળ દુકાને જાઓ ને કોકને કોક ઘરા ગઈ છે ને એટલે આગળ ભૂલી જાઓ.
કાંઈ નહીં બોલું, પેલા દવાખાને જાય પછી દુકાન ખોલી.
અહીં તો જોઈએ, હું બપોર આવશો ને તો જોઈશ તમે દવાખાને ગયા કે નહીં, નહીંતર હાલો હું તમારે ભેગી આવું, હું રસોઈ આવીને કરી.
ના ના, અહીંયા જ જાઉં. ના ના, જઈ આવું જઈ આવું.
જઈ આવજો સાહેબ, આળસ ન કરતા, થોડું થોડું હોય ને તો દવા લઈ લેવાય, પછી વધારે માંદા પડીએ ને હેરાન થવું.
ના ના
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ના, જય માતાજી.
જો મારા સાહેબનું કામ એવું છે, હું સવારની કહું છું પણ એ માનતા જ નથી, માને એ બીજા. તો હાલો, મેં બપોરની રસોઈ માંડી છે અને મગભાત ખાવા છે, તો મગભાત બાફવા મૂકી દીધા છે અને મલાઈ ભેગી થઈ ગઈ હતી, તો હાલો હવે મલાઈ ઝેરી અને ઘી ગરમ કરી લઈએ. પછી શિયાળો છે તો હવે અડદિયા બનાવીએ કે પાક બનાવીએ, જે બનાવીએ. તો હાલો રસોઈ બનાવી લઉં. હવે બપોરે આવે પછી ખબર પડે કે દવા લઈ આવ્યા કે નહીં. અત્યારે તો આયા કરીને જાય છે, સવારની વાત છે આમને, આપને હાવ ટેન્શન આવી જાય. હાલો રસોઈ બનાવી લઈએ પછી મળીએ. ધારાબેન આવી ગયા સ્કૂલેથી. હા કઈ નહીં, ખાલી મગ ભાત. હે હે કરતી હાલ. તે કીધું હોત તો હું ટિફિન લઈને આવત. ધારા જો તો ધારાને હાલ હવાલ તો જો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ માતાજી.
હાલ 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 હાલ.
આજે ચશ્મા નથી પહેરવા મમ્મી.
કા
મેં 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 મારે પડ્યા હસોડા, મારું બેટું મારું બેટું.
હા કા કા અરે આ ક્યાં હાલવાનું? કેમ બહાર પડ્યા?
કેમ કે મને ચશ્મા હવે દેખાવા માંડ્યો, પહેલા નહોતું દેખાતું, હવે દેખાવા માંડ્યું.
હમ
તોય તોય મને ધરાવતી કે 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 હે ને તારે ચશ્મા જવા જ છે, જવું જ છે અને કરાવવા જ છે ચશ્મા.
હું હા હા એટલે કે મને ચશ્મા નથી, નંબર એ નથી એમ કે મને બધું બરાબર દેખાય,
એ તો મેં એ તો મને પલોઠી વારવી હોય ને એટલે હું એમ કર એવું કર.
એટલે તું એમ કે મને દેખાતું નથી. એમ ગોગડી એવું ન કરાય, પછી તો કે જ ને કે ચશ્મા પહેરવા પડે. જોજી છે ને, તારા એ કેવો લોજિક કાઢી લીધો. બેન્ચમાં પલોઠી વારીને બેહવું હોય ને એટલે ટીચરને કંઈક મને દેખાતું નથી, એટલે એને આગળ બેહાડે ને પલોઠી વારીને બેહે, પછી તો કહે ને કે ચશ્મા કઢાવવા પડશે.
આવે નથી
છે ને જવજી, બાપ દીકરી બે હરખા છે.
હવે આખું દુખવા માંડી જોઈ જોઈને.
ખોટું નહીં બોલવાનું, સાચું કહેવાનું. હું એમ કે મને નંબર નથી અને એમ કે મારે બેહવું હોય ને એટલે કહું મેડમ
હમણાં સાચું બોલું, મને આખું દુખે. હું સાચું બોલું કે મને નથી નંબર ભાઈ, પણ તોય મહિને નહીં
ન મહિના ને તો હવે તું કહી દેજે કે મારે પલોઠી વારીને આગળ બેહવું હોય ને એટલે હું કહું, બરાબર?
તો તો મને દીપેર નાખે પાછી.
નો ધીબેડે, સાચું કહે ને તો નો કહે, ખોટું નહીં બોલવાનું. સારું હાલો હાલો, આ બાજુ માખણ ગરમ કરવા મૂકી દીધું છે અને આ બાજુ શાકનો વઘાર કર્યો છે. હાલ વાતું નથી કરવી, પહેલાં તારે યુનિફોર્મ લઈ લે તો હાલ તો, અને હાથ પગ ધો પેલા.
મને પેલા કપડા દો કપડા.
પછી કપડાં દઉં તું હવે બધા એમાં અત્યારે સોફા ઉપર મૂકી દે, હું હમણાં મૂકી દઉં. આ ને હવે હાથ મોઢું ધોઈ જા. જો કેવી વાયડી છે. તો સારું હાલો, હવે હું મારી બાકીની રસોઈ કરું અને તારાને કપડાં દઉં એટલે બદલાવી રહી અને પછી એને જમવા આપી દઉં, કેમ કે આજ નાસ્તો કરીને ગઈ નથી ધારા. એટલે હવે પેલા મગનો વઘાર કરવો જોઈએ. આ માખણનું તપેલું અહીંથી ઉતાર દઉં, પેલા મગ વઘાર દઉં એટલે મગ ભાત ખાઈ લઈ, પછી પાછા એને પપ્પા આવશે એટલે અમારે ભેગી જમવા બેસે. તો સારું હાલો.
ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો ને અંજુ ફોલે છે માંડવી. અંજુ જઈએ બપોરે આવું તો એ માંડવી ફોલતી હોય, ગુણ એક તો ફોલાઈ ગઈ છે નહીં?
એક થેલી માંડવી હતી ને એક આ ડાલી પડી હતી, પણ સાહેબ એક ધારી ફૂલીએ ને તો આંગળીના ટેરવા દુખે, એક ધારી ન ફૂલાય, બહુ કડક છે.
હા
એટલે થોડી થોડી આ તો જો ઝાપકીને દાણા તૈયાર કરી લીધા.
હમ
હવે છે ને એટલે કેનમાં ભરી લઈ એટલે ઉપાધિ નહીં. આ એટલું કસ્તર નીકળ્યું, આ તમારે લઈ જાજો કબૂતરાનું ચણ.
હા
તો સાહેબ એક કામ કહું, મેં બાટલો હમણાં બદલાવ્યો, એક રોટલી હેઠું થઈને મારે બાટલો બદલાવવો પડ્યો.
હમ
જોઉં તો બરાબર ફિટ થયો કે નહીં, મને સેજ ગેસ લીક થતો હોય ને એવી એવી વાઈસ આવે. એક રોટલી કરવા નથી, મેં રોટલી તો કરી લીધી પણ બાટલો બંધ કરી દીધો.
હાલો જોઈ લો.
મેં કીધું એક રોટલી થઈ ગઈ હોત તો તમે આવત પછી બદલાવત. તમને દવાખાને શું કીધું? ગયા તા?
હા, શરદીની હિસાબે તાવ આવી ગયો.
અવાજમાં ફેર છે?
શરદીની હિસાબે
દવા
દવા લઈ હોય ક્યાં ને ક્યાંક પહેરી છે.
ક્યાં? આ ઓલું કાળું જબલું ટીંગાઈ.
હા હા
વારે વાહ, જોઉં બરાબર. હા, મેં બંધ કર્યો નીચેથી, બરાબર થયું ફિટ?
હમ
હું કહું આ ચાલુ કર્યું ને તો ગેસની બહુ વાઈસ આવતી હતી એટલે થઈ ગયું. લે એમાં હવે બોલે બાટલો કાન રાખવાથી.
હા
હા, પેલી વાર જોયું બાટલો બોલે. સારું હાલો.
બોલતો
હે
એટલે આવું જાતું હોય ને તો અવાજ આવે,
કોઈ લીક હોય તો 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 પેલા ન ખબર પડી જાય કેમ ન પડે?
એમ ન ખબર પડે.
આજ મને શંકા જેવું લાગ્યું એટલે, નહીતર તો હું કહું જો ઘી ગરમ થઈ ગયું છે મસ્ત એવું મારે. હવે આમાંથી પાક બનાવવું કે અડદિયા એવા નક્કી કરવાનું રહ્યું. અડધો કિલો ઘી થયું સાહેબ. તો હાલો.
અડધો અડધો કિલો અડદિયા કરશું, મને ન કરતી, મને શરદી છે એટલે ન ખવાય.
હે ના પાડી તમને ખાવાની ડૉક્ટરે?
એટલે ખાટું એ વનપરી સાહેબની તો ખાટું તીખું નહીં ખાવાનું, પછી આ બધી ખાવાનું.
બાકીનું બધું? હા, તો મેં આજ તો ટમેટાનું જ શાક કર્યું, મગભાત કર્યા ને.
હાલશે હાલશે હાલશે.
તો હાલો, બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો હાલો બેસી જાય બપોરા કરવા.
ડોક્ટર તો કહેતા હોય સાંભળવાનું અહીંથી નહીં,
તો આ નિયમ અમને લાગુ પડવો જોઈએ હો સાહેબ.
એમ નથી.
નહીં નહીં નહીં, આ નિયમ અમને લાગુ પડવો જોઈએ. મને ધારાને કંઈ થયું ને, ફ્રીજની વસ્તુની વાત નથી, મને ધારાને કંઈ થયું ને ડૉક્ટરે એમ કીધું ને કે તમારે આ નહીં ખાવાનું, ઓલું ખાવાનું, પછી તમે અમને ના પાડી ને એટલે તમે ગયા.
ફ્રીજની ફ્રીજની વસ્તુ નહીં ખાવાની. હમ અરે મારી વાત અલગ છે, તમારી વાત અલગ છે.
આમાં કા તમારા તમને આવે એ વીઆઈપી તાવ આવે કે કંપનીનો તાવ આવે?
મને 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 ઝીણો એવો તાવ આવે, લોકલ તાવ.
કે ભૂલાઈ ગયું? એટલે કંપનીમાંથી લોકલ થઈ ગયો?
હા, મને
આજથી લગી તો તમને કંપનીનો તાવ આવતો હતો.
મને લોકલ જ તાવ આવતો. મેં જે જે કીધું ને તે ઝીણો એવો તાવ આવ્યો એમ જ કીધું, સમજી લેજો.
તમે બધાય મને કહેજો કમેન્ટમાં, જલ્દી જલ્દીથી કમેન્ટ કરી દો કે મહિનો દી પહેલા કે એનાથી વધારે ટાઈમ થયો હશે તો એ સાહેબે કીધું હતું કંપનીનો તાવ આવે. બોલ્યા હતા કે નહીં?
તને કંપનીનો તાવ આવ્યો હતો.
એટલે અમને કંપનીનો ને તમને લોકલ આવે.
હા, તને જો ચિકન ગુનિયા હતો, પછી શું કહેવાય ડેન્ગ્યુ.
વાહ રે વાહ, એટલે અમને બધા નિયમ લાગુ પડે, તમને કઈ લાગુ ન પડે.
ડેન્ગ્યુ તો ઊંચા ઊંચી બ્રાન્ડેડ કંપની કહેવાય ડેન્ગ્યુ.
માણા હોય ને બધું થાય, માણા હોય ને બધું થાય. હાલો, ધારાબેને તો મગભાત ખાધા છે, હવે જમવા બેસે કે નહીં પૂછીએ.
હવે સારું, હવે સારું થઈ ગયું અંજુ, હવે સારું થઈ ગયું.
ધારાબેન હાલો બેસી જાઓ. નહીં હો, શાક રોટલી ખાવાના છે. હા હા, સારું થઈ ગયું ને? આ એ મન પેલા દવા બતાવો તો તમારી બધી.
બાજે લીધું ને આપણે આપણે બાજે લીધું ને એ જ દવા કહેવાય.
હમ હમ આજ સવારમાં બાંધ્યા નહોતા કા?
હા,
એ બેન ટીવી નવા ધીમો કર
તું બાંધી હોત ને તો આ અંજુ સારું થઈ જાય.
તો ખોટા ને પગ ભરાવા ગયા ને તો દઈ આવો, જાઓ.
હમ અત્યારે મને સારા મારું છે.
દવા નથી ખાધી ને પાછી દઈ આવો. આ બોટલ તો આવી, એમને આપી બોટલ. હે
મારા હગા થતા હોય ને
તો અહીંયા હા ટાઈટ તમારી માસી થાય, ડૉક્ટર તમારા કાકા થાય, હોગા બતાવી દે.
ટાઈપી છે એ
મને શું ખબર તડકી હું એવું છે.
મારી માસીની બેન થાય. હા,
ઠેક, સારું હાલો તો બપોરા કરી લઈએ ને પછી મળીએ. ને ખોબો માંડવી છે એ જો હવે રહી ગઈ તો રહી જ ગઈ. જમીને પેલા મારે છે ને એટલી માંડવી પૂરી કરવી, નહીંતર હજી આ કાલ આખો દિયામાં જાહે.
યાને કે યાને કે માસીની બેન એટલે મમ્મી.
વારે વાહ. હાલો તો બપોરા કરી લઈએ ને પછી મળીએ.
હા,
हाँ, छूने का। हाय। हाँ हाँ, भूमिका, बस बस कर अब। मुझे नहीं इसलिए मुझे क्या पता। अरे वो आई थी।
હાલો, મારે ઢગલો કપડામાં પ્રેસ થઈ ગઈ અને બાઈ આવ્યા છે. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારા બા હમણાં હડિયાણા અને એ બાજુ બધે ફરી આવ્યા ત્રણ ચાર દી. કા બા?
હા હો, અગિયારા જાવી, પછી પડગરી જાવી, પછી કેવું કોટડા જાવી, પછી કંઈક ગામનું નામ તો કીધું કલ્યાણ, ક્યાંક ત્યાં જઈ આવી.
અમારે જાત્રા ચાલુ જ રહે, પણ જાત્રા કરી આવવાની કા બા? પછીની વાત પછી, અત્યારે થાય એટલી જાત્રા કરી લ્યો.
હો ના રે ના, થાય એટલું તો કરીએ, જિંદગી આખી તો હવે છે આપણે કા.
હવ અત્યારે હરિભજન કરવાનું ને જાત્રા કરવાની બસ.
હા, હવે છોકરાઓ લઈ જાય ત્યાં હલતા
હાલતા આપણે કઈ ઉપાધિ ના, બે જોડી કપડાં ભર્યા ને હાલ્યા કા.
આપણે ક્યાં ફેશન કરવી.
હાલો, તો હવા છ વાગી ગયા છે ને અમારા ધારાબેન હજી હુતા છે અને હવા ઘાટની તો એવી નીંદર આવે ને, જેમ ટાણું જાય ને એમ નીંદર વધતી જાય હો, ઉઠશે જ નહીં. મેં બે ત્રણ વાર ઉઠાડી તો કે નહીં મારે હું.
ભલે હુએ હુએ.
તો હાલો ચા પીવો ને બા.
હા હા, ચા પી હો.
હાલો, મારે રોંઢાની ચા બાકી છે, કેમ કે રોંઢાના બધાય કામ કર્યા ને પછી કપડાં લીધા.
આ તેરસ હતી કે બારસ?
આજે આજે તેરસ ને અઠ્યાવીસ તારીખ. તો હાલો મસ્ત મસાલાવાળી ચા બનાવું ને હાહુ બે ચા પીએ, પછી હવે રાતની કંઈક રસોઈનું વિચારશું.
અગિયારસ હતી ને કઈ?
કાલ નહોતી, પરમદી હતી. સારું હાલો, તો મળ્યા. પરમદી હતી બા, તેરસ છે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા અગિયાર વાગ્યાનો. રાતના વ્યારા પાણી થઈ ગયા છે અને સાહેબ તો ક્યારના સૂઈ ગયા છે, કેમ કે અત્યારે એને પગમાં કરતર થાય, માથું દુખે, એટલે હાડમાં તાવ છે એટલે થોડીક તો અસર રહે. બપોરે કહેતા હતા કે મને કંઈ વાંધો નથી, સારું છે, પણ એટલે અત્યારે તો તાવ ભઠ્ઠિયું બરે એવો છે. તો હાલો હવે હું પહેલાં છે ને સાહેબને માથામાં મસ્ત એવી તેલ માલિશ કરી દઉં અને પગ કચરી દઉં, એટલે થોડીક રાહત થઈ જાય. કેમ કે હાડમાં તાવ હોય ને એટલે હાલત તો એવી થઈ જાય કે વાત પૂછોમાં. તારા તું તાર પપ્પા ઉપર પડીશ, આ બાજુ રે. અને અમારે બેડ છે ને તો એ ખાલી પડ્યો છે, બેડ ઉપર કોઈને નથી, નીંદર જ ત્યાં ન આવે. આ રૂમમાં જ બધાની નીંદર આવે, એટલે અહીંયા ગાદલા પાથરીને અહીંયા અમારી પથારી થાય. અમારે માનવ હોય ને તો એ બેડ ઉપર હોય, નહીંતર અમારી બેડ એમનેમ જ પડ્યો છે. અમે કામ કયો ને કે વધારાનો સામાન ભરવા હાટું જ બેડ કરાવ્યો એવું લાગે મને. એક ખાનામાં બધાય પાગરણ છે, ગોદડા ને ગાદલા ને એક ખાનામાં બધી અમારી અકરી ઠકરી જે વધારાની છે ને એ બધી ભરી.
હા, ઈ કપડાં ને એવું હે.
હા, કપડાં ને એક્સ્ટ્રા બધું એમાં કા.
હા, મોજા ને કપડાં ને.
હા, તો સારું હાલો, તો હવે જાજી વાતું નથી કરવી. તો હવે મારી ઢીંગલીને હુવડાવી દઉં.
મારી ઢીંગલી.
એ ધારણ ઢીંગી તો હુઈ ગઈ છે. પછી હું મારું જે બાકીનું કામ છે એ લઈશ, કેમ કે દૂધ મેળવવાના હંજેરા કરવાના જે બાકી છે. સાહેબને થોડીક તબિયત નરમ ગરમ હતી એટલે આવ્યા ત્યારે થોડીક વાર બેસી ગયા ને પછી વ્યારા કર્યા ને એટલે એમાં મોડું થઈ ગયું. તો સારું હાલો, જાજી વાતું નથી કરવી. આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો?
કેવો લાગ્યો અમારો વિડીયો?
જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછા કાલ મળશું.
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
કેવા લાગે છે? ફરી પાછા કાલ મળશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જો જય ભોલેનાથ, જય શ્રી રામ, બાય બાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.